મહાદેવ દોસ્તો, ભૂપટી સાથે સિદ્ધપુર.
दुरतिक्रमः।
આજે અમે આવ્યા હતા મહાદેવમાં કાવડ ભરવા.
दुर्लभो दुर्गमो दुर्गो दुरावासो दुरारिः।
તો દોસ્તો, બતાવીશું તમને કાવડ ભરેલી આજે. આ આપણે બ્રહ્મણેશ્વર મહાદેવમાં આવ્યા હતા દોસ્તો. તો હર હર મહાદેવ.
सुभागो लोकसारङ्गः सुतन्तुस्तन्तुवर्धनः।
આજે કાવડ ભરવા આવ્યા હતા, તો મેં થોડું તમને બતાવીએ દોસ્તો.
इन्द्रकर्मा महाकर्मा कृतकर्मा कृतागमः।
દોસ્તો, હર મહાદેવ. અમે આ ડંકીમાંથી પાણી ભર્યું આજે.
उद्भवः सुन्दरः सुशीलो रत्ननाभः सुलोचनः।
આ જે ડંકી આવે ડંકીમાંથી પાણી ભર્યું અમે.
अर्को वाजसनः शृङ्गी जयन्तः सर्वदुर्गमी।
માંડ્યું.
वर्णमेरुलक्षो महामुनिभिः।
હા, પેલા પકડજે, હું લઈ લઉં.
भारभृत्कथितो योगी योगीशः सर्वकामदः। आश्रमश्रमणक्षामः सुवर्णो वायुवाहनः। धनुर्धरो धनुर्वेदो दण्डो दमयिता दमः। अपराजितः सर्वसहो नियन्ता नियमो यमः। अनन्तो हुतभुग्भोक्ता सुखदो नैकजोऽग्रजः। अनिर्विण्णः सदामर्षी लोकाधिष्ठानमद्भुतः। सनात् सनातनतमः कपिलः कपिलो व्ययः। स्वस्तिदः स्वस्तिकृत् स्वस्ति स्वस्तिभुक् स्वस्तिदर्शिनः। अरौद्रः कुण्डली चक्री विक्रम्योजितशासनः। शब्दादिगः शब्दसहः शिशिरः शर्वरीकरः। अक्रूरः पेशलो दक्षो दक्षिणः पुण्यश्रवणकीर्तनः।
હર મહાદેવ હર.
ઉદ્ધારણો દુષ્કૃતિઃ પુણ્યોऽનन्तશ્રીः जितमन्युर्भयापहः चतुरस्रो गभीरात्मा विदिशो व्यादिशो दिशः। अनादिर्भूर्भुवो लक्ष्मीः सुवीरो रुचिराङ्गदः।
હર મહાદેવ હર.
प्राणकृत् प्राणजीवनः तत्त्वं तत्त्व।
પણ તમે હાજર રહેજો.
હર મહાદેવ હર.
હર મહાદેવ.
દોસ્તો, હર મહાદેવ. આપણે કાવડ લઈને આપણે કેમ્પે આવ્યા છીએ અને કેમ્પે ચા પાણી કરી, બરાબર. બ્રહ્મદેવેશ્વર મહાદેવમાંથી બ્રહ્મદેવેશ્વર બ્રહ્મદેવેશ્વર મહાદેવમાંથી કાવડ ભરી હતી અને આ કાવડ જાય છે બિલિયા.
કેટલા આયા કે હું આવું હોમ
આપણે કેમ્પ બનાવેલો હો, કેમ્પે આપણે કાવડ લઈને આવ્યા દોસ્તો.
બે ત્રણ જણ હોમાં આવીએ એટલે ઘણી વાર ઉપાડી બે ત્રણ જણા એટલે થાક ના લાગે હો.
અને કાવડ આપણે હવે કાવડ મૂકવાની પણ ફૂલ વ્યવસ્થા છે, એટલે કાવડ એ મૂકી છે.
તમે આવડા આવડા આવો.
હવે દોસ્તો બીજી પણ એક આ ભાઈ રહ્યા રમેશભાઈ, બિલિયાવાળા રમેશભાઈ શુભમ, એમની કાવડો લઈને હવે આવું ચીડે ચમકે એમની કાવડો ભરવા જતા મુકેશ્વર મુકેશ્વર ડેમ કોઈ ત્યાં કણ, એટલે કાવડો ભરીને લગભગ ચાટાવાડા આસપાસ આવી ગયા છે દોસ્તો.
હા, ચાટાવાળા આવી જોડે. ચાટાવાળા બહાર નીકળ્યા, ચાટાવાળા બહાર નીકળી ગયા ને એ હા.
તો એમની કાવડો બિલિયા જોઈ, એટલે આપણે એ પણ બતાવીશું જેટલે કાવડો આવી. દોસ્તો બન્યા રહો આપણા વિડીયામાં. શૂટિંગ ઉતરે, વિડીયો બને. દોસ્તો આપણે ચોથી કાવડ લઈને આવ્યા હોય મૂકીએ અને આપણે દર સાલ કેમ્પ બનાવીએ છીએ.
હર હર મહાદેવ, જય ભોલે. કાવડ યાત્રા સેવા કેમ્પ. આ તમે પહેલાં પણ આ વિડીયો જોયો હશે અને આજે ફેર વિડીયો એક અપલોડ થાય છે દોસ્તો. તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. અવર જવર વિડીયો આવા આપણા મળતા રહેશે તમને. અને આજે આ રોડ ઉપર ધૂમ મચાવવાનું હોય, જેમ કે કાવડ યાત્રી બહુ નીકળે છે, એટલે તમને બતાવશું. રાતે લગભગ નવ આસપાસના ગાળે બહુ હશે, જેમ કે મહાદેવનું જળ ભરીને આ રોડ ઉપર બહુ નીકળે છે, એટલે તમને બતાવશું અમે દોસ્તો. હર હર મહાદેવ.
આઈ ગયો બુઆજી, બુઆજી આયા, આવો.
દૂધ લાવ્યું? દૂધ મૂકી દોડો ફ્રીજમાં. પછી
પીવા નતા કરવાના.
દીવા કરવાના.
દીવો હવે કર દઉં આવ્યો અમને.
જો કોણ આવે હારી?
હા, ચલો તું જોઈ.
તું આવે ને
તો કે જવાનું એટલે મારો કરવાનો
કોઈ કણ
ઓવે,
હો હો
કેટલા આવ્યા ભાઈ?
ચાટાવાળા બહાર નીકળી ગયા.
એ ભાવ દીવો કરો,
હર મહાદેવ.
ચા પીધી ભાઈ નહીં કરતા પીવા.
બાપા બા કરો દીવો.
ઓમ કરી દઈએ
એટલે અમારે બાઈક લઈ લો.
દોસ્તો. હર મહાદેવ. આપણે જો મહાદેવના તમે દર્શન કરો.
લાવો છો જી ચાવી હોય પડી, લાવજો શૈલેષભાઈ.
લે સેલા, મારું બાઇક લઈ જા, આપણું લીધું.
ના ના, હા ના, આપણું ના, એ લોકો ફાવે ને મારું ફાવે
હા, અમારું જ લઈ જવું.
હા, એ વાત સાચી.
આ તમારે ચંપલ પડે આમાં આપવાનું.
કનો
કનંગ મારે કશો વાંધો નહીં. તો આ રમેશભાઈ શુભમ બેલિયા અને મુકેશ્વરથી કાવડો આવે છે, એટલે હોમે લેવા જોઈએ છે અને કાવડો એકણ આવશે એટલે તમને બતાવીએ છીએ.
આવી ગયા તાવા બે
આ મહાદેવ બાપાના દર્શન કરો. હર હર મહાદેવ દોસ્તો, હર હર મહાદેવ હર. હું દીવો કરી નાખું. લે ભાઈ દોસ્તો, હર મહાદેવ. કેમ્પ ઉપર અત્યારે કોઈ નહીં, આપણે એકલા છીએ અને હોદનો ટાઈમ છે. આજે પબ્લિક વધારે નીકળશે એવી સંભાવના છે, કેમ કે શ્રાવણ મહિનાનો કાલે છેલ્લો દિવસ છે અને પરમ દિવસે ભાદરવી પૂનમનો દિવસ છે. એટલે આજે કાલે અમાવસ થાય છે, એટલે આજે પબ્લિક વધારે નીકળશે.
ખબર નહીં પડતી તું આવે.
હા, તો દોસ્તો જો આપણે કેમ્પ કર્યો હતો અને સેવા બહુ કરી દોસ્તો, અને ભગવાન હાજા તાજા રાખશે. પણ આગલી સાલ આપણે કેમ્પ બનાવીશું દોસ્તો અને ભોલેનાથના દર્શન કરાવશું. હર હર મહાદેવ દોસ્તો. અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ, ચમ કે આપણે સાક્ષાત મહાદેવ ઉતર્યા હોય એટલે કેમ્પ બન્યો. બાકી આપણા ગજાની વાત નહીં હારી કે આપણા હાથે કેમ્પ બને, પણ આ તો ભગવાનના મરજીથી કેમ્પ થયો છે, બરાબર. અને આપણે તો ખાલી એક નિમિત્ત બન્યા કે ભાઈ કેમ્પનું બધું આઈડોલિંગ સંભાળીએ ને કેમ્પ આપણે કરીએ છીએ. બાકી એમના વગર તો પત્તું પણ ફરકે એવું નહીં દોસ્તો. તો આજે આ વિડીયો આપણે આટલે સમાપ્ત કરીએ. અવર જવર વિડીયો આવા તમને મળતા રહેશે, એટલે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા દોસ્તો ભૂલતા નહીં, ખાસ કરીને. હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. હા, તો દોસ્તો જો કાવડ આપણે ત્યાંથી લઈને આવ્યા હતા અને બિલિયા લઈ જવાની છે, એ પણ તમને બતાવશું. તો દોસ્તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં, ચમ કે અવર જવર આવા વિડીયા આપણે મૂકતા રહીશું અને આગલી સાલ પણ કેમ્પ બનાવશું તો તમને વિડીયા જરૂરથી મળશે દોસ્તો. ચમ કે સેવાનો ભાવ છે તો સેવા કરીએ છીએ, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં કે અવર જવર આવા વિડીયા તમને મળતા જ રહેશે. તો આજે આટલું જ દોસ્તો, જય માતાજી, હર હર મહાદેવ. આ વિડીયો આપણે આટલે સમાપ્ત કરીએ છીએ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.